નમસ્કાર, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં યુનિવર્સિટી ઓફ સન્ડરલેન્ડના પ્રતિનિધિ દ્વારા એક એજન્ટ મીટ કાર્યક્રમ યોજાયો. યુનિવર્સિટી ઓફ સન્ડરલેન્ડના પ્રતિનિધિ દ્વારા વડોદરા ખાતે ગ્લોબલ કોલિયન્સ સાથે એજન્ટ મીટ કાર્યક્રમ વડોદરાની એક ખાનગી હોટલમાં કરાયું હતું. યુકેના અંદર અભ્યાસ માટે વિવિધ નવા કોર્સ અંગેનું માર્ગદર્શન સાથે યુનિવર્સિટીના યુએસપી વિષય પર ચર્ચા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદેશ જવા ઈચ્છુક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વિદેશ જઈને ભણતર માટેનું યોગ્ય માર્ગદર્શન મેળવ્યું હતું.
So this is my first time in India. I'm a representative for the University of Sunderland. It's amazing to be here, speaking to so many prospective students that are looking to study in the UK. We have an amazing opportunity at the university, either in our main campus, which is in Sunderland, but also our London campus as well. So there's loads of stuff that students from India can do with us. In terms of speciality, we offer a wide variety of different courses, and we can really suit any type of student that can come to us, from business to medical courses to pharmaceutical courses to law. So you name it, there is something for students with us.
આજે વડોદરા ખાતે યુનિવર્સિટી ઓફ સન્ડરલેન્ડના ડેલિગેટ્સ વિઝિટ કર્યા છે એન્ડ એક બહુ સરસ મજાની વાત છે, જે બધા ક્વેશ્ચન્સ પેરેન્ટ્સને હોય છે કે કયો કોર્સ લઈશું તો વર્ક પરમિટ મળશે. બહુ મસ્ત કોર્સિસ વિશે મેડમે ઇન્ફોર્મેશન આપી કે તમે વર્ક પરમિટ વિશે ના વિચારશો, તમે કોર્સ એવો લો કે વર્ક પરમિટ તમને શોધતી શોધતી આવે. So they have amazing list of courses કે જે એક સ્ટુડન્ટ એસ્પાયર કરી શકે છે, જેમ કે કોસ્મેટોલોજી છે, પોલીસિંગ એન્ડ ઇન્વેસ્ટિગેશન્સ છે, તમે મ્યુઝિક એન્ડ થિયેટર્સમાં વિચારી શકો છો. સો એક બહુ સરસ ઇન્ટેક છે કે તમે હજુ પણ સપ્ટેમ્બર ઇન્ટેક ઓપ્ટ કરી શકો છો if you are 12th pass, if you are a bachelor student અને તમને કંઈક એવું છે કે મારે ત્યાં સ્ટે બેક કરવું છે ઓર મારે ત્યાં વધારે એક્સપોઝર લેવો છે. Choose the right course rather than choosing PSW, શું મળશે, નહીં મળે, because જ્યારે એક સારો કોર્સ ભણશો ને તો યુનિવર્સિટીને છોડ્યા પછી તરત જ તમને લોકો શોધતા હશે rather than you have to go and search for the courses. અને ગ્લોબલ કોલાયન્સ દ્વારા આયોજિત 11 જુલાઈએ we are coming up with the mega conclave of UK from 12 to 6 PM and બધાને રિક્વેસ્ટ છે, અમારા પેજને ફોલો કરો અને ત્યાં તમને ક્યુઆર કોડ મળશે. You can just check the link and register yourself. Meet 25 plus universities on that day. See you soon.
Okay, તમારા પાસે બેચલર્સ અને માસ્ટર્સ બંને બંને એરિયાઝમાં છે. અમારા પાસે કમ્પ્યુટિંગ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, રોબોટિક્સ છે, મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ છે, મિકેનિકલ એન્જિનિયરિંગ છે, નર્સિંગ છે, ફાર્મસી છે, કોસ્મેટિક સાયન્સ છે. 280 પ્રોગ્રામ છે અંડરગ્રેડ અને પોસ્ટ ગ્રેડમાં. ને સ્ટુડન્ટ્સ માટે એક થ્રુ એક્સપિરિયન્સ માટે અમે લોકો આ કોર્સીસ જે ડિઝાઇન કર્યા છે, એમાં આ લોકોને વધારે પડતું સ્ટુડન્ટ્સને ઇન્ટરનેશનલ એક્સપોઝર મળે, ઇન્ડસ્ટ્રી એક્સપોઝર મળે. કોર્સીસ એવી રીતે ડિઝાઇન કરી ગયા છે કે એક વર્ષે અમેરિકામાં કે કેનેડામાં પ્લેસમેન્ટ કે ઇન્ટર્નશીપ કરી શકે. એ લોકોને વિધિન the UK જે ઇન્ડસ્ટ્રીઝ છે એમાં જઈને ત્યાં એક્સપિરિયન્સ આપે છે આ લોકો કે કેમ્પસ જાઓ, જુઓ, લાઈવ વર્ક એક્સપિરિયન્સ કેવી રીતે થાય છે. તો સ્ટુડન્ટ્સને ઘણું બધું ઇન્ટરનેશનલ એક્સપોઝર આ કોર્સીસમાં અમે લોકો આપી રહ્યા છે.
વડોદરામાં પ્રથમ વખત આયોજન છે કે અગાઉ પણ કરેલું છે આવું આયોજન?
આ પહેલી વાર કરી રહ્યા છે અમે લોકો. હું પોતે વડોદરામાં બોર્ન બ્રોટઅપ થઈ હતી ને પછી હું યુકે ગઈ ભણવા માટે ને હમણાં મેં માસ્ટર્સ પણ સન્ડરલેન્ડથી કર્યું છે. ને આ મેં જાણી જોઈને પ્લાન કરીને વડોદરા પાછું આવવાનું હતું મને કે the home country or home city calling me back. તો પાછા વડોદરા આવીને અમે લોકો આ પ્રેઝન્ટેશન ચાલુ કર્યું. First time we've come out ને આગળ આવીશું વધારે. સો અમે લોકો યુનિવર્સિટી ઓફ સન્ડરલેન્ડથી આવ્યા છે ને અમે લોકો આજે અહીંયા પ્રેઝન્ટેશન કરી રહ્યા છે અબાઉટ અમારા કોર્સીસ કયા છે અંડરગ્રેડમાં, પોસ્ટગ્રેડમાં, આગળ જોબ્સ ને કરિયર ફેસિલિટીઝ શું છે યુનિવર્સિટીઝની, ને અમારા પાસે કેમ્પસ કેટલું મોટું છે, ક્યાં ક્યાં કેમ્પસ છે. તો સન્ડરલેન્ડ યુનિવર્સિટી એક યુનિવર્સિટી છે જે યુકેમાં છે, પણ અમારા કેમ્પસીસ અલગ અલગ જગ્યા પર છે. અમે લોકો સન્ડરલેન્ડમાં છે, લંડન કેમ્પસ છે ને હોંગકોંગ કેમ્પસ છે, ત્રણ કેમ્પસીસ છે. ને અમારા વર્લ્ડમાં કરીબન 300 હજુ બીજા પાર્ટનરશિપ્સ છે જ્યાં સ્ટુડન્ટ્સ એક વર્ષ માટે કે 6 મહિના માટે ભણવા જઈ શકે છે થ્રુ પાથવે પ્રોગ્રામ્સ, ને કોર્સ પછી એ લોકો ત્યાં 2 વર્ષ રહી શકે છે યુકેમાં. તો એ બધી વસ્તુ ઇન્ફોર્મેશન આપવા માટે અમે લોકો વડોદરા આવ્યા છે આજે ને Global Colliances our partner today in presentations.